પાલિકા દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરાયું, જેમાં નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, પાલિકાના પદાધિકારીઓ અને સભ્યો સહિત નગરજનો, શહેરની તમામ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. દેશના સ્વતંત્ર પર્વની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન ઉજવવામાં આવી રહ્યું છે, જે નિમિત્તે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું. નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કાલોડિયા પણ હાજર રહ્યા. તિરંગા યાત્રાનો ઈએન જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી પ્રારંભ કરાયો. ભારત માતાની જય અને આઝાદીના ગીતો સાથે આ રેલી નીકળી હતી. યાત્રા શહેરના મુખ્ય માર્ગ ઉપર પસાર થઈને વિવિધ વિસ્તારોમાં ફરી જવાહર બાગ ખાતે પૂર્ણ થઈ હતી. યાત્રામાં નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના કર્મચારીઓ સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દેશમાં રાષ્ટ્રીય ભાવના વધે અને પંદરમી ઓગસ્ટના અંકલેશ્વરના નાગરિકો પણ સહભાગી બને એ માટે આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ સભ્યોશ્રી અને અન્ય પદાધિકારીઓ પણ ઉપસ્થિત છે. અને પંદરમી ઓગસ્ટની હું અંકલેશ્વર નગરપાલિકાને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
Bureau report, Channel Eye Witness.